બરવાળા ધંધુકા હાઈવે રોડ પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી બોટાદ એલસીબી પોલીસ. બોટાદ જિલ્લા એલસીબી દ્વારા બરવાળા ધંધુકા હાઈવે પર દારૂનો મોટો જથ્થો જઈ રહ્યો છે તેવી બાતમીના આધારે ચેકિંગ કરતા આ કન્ટેનર મહારાષ્ટ્ર પાસિંગનું હોય તે ટ્રકની તપાસ કરાતા આ ટ્રકમાં આશરે ચારસો પંચાણું જેટલી પેટી દારૂનો જથ્થો આવ્યો હતો, જેને ઝડપી પાડી કુલ આશરે સત્તાવીસ લાખનો મુદ્દામાલ એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આ દારૂના જથ્થાની હેરાફેરી કરતા એક આરોપીને ઝડપી પાડેલ છે, જ્યારે બે આરોપી નાસી ગયેલ છે. આમ વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવા બોટાદ એલસીબીને સફળતા મળેલ છે અને અન્ય આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરેલ છે. આગળની કાર્યવાહી બોટાદ જિલ્લા પોલીસ ચલાવી રહી છે, જે બાબતને લઈને બોટાદના એસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવવામાં આવેલ છે.
બોટાદ જિલ્લાની અંદર દારૂની બધી નેસ્તનાબૂદ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી ભાવનગર ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગઈકાલ રાત્રિના બોટાદ જિલ્લા એલસીબી પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એને ખાનગી રાહે હકીકત મળેલ કે ધંધુકા બરવાળા હાઈવે પર વિદેશી દારૂનો જથ્થો ટ્રાન્સપોર્ટ થનાર છે. હકીકતના આધારે રાત્રિના ટ્રક નંબર એમએચ ચૌદ ઈએમ એકસઠ આડત્રીસને ચેક કરવામાં આવેલ અને એની અંદરથી વિદેશી દારૂની કુલ બોટલ પાંચ હજાર નવસો ચોત્રીસ, જેની કિંમત થાય સત્તર લાખ એંસી હજાર, અને મોબાઈલ ફોન તથા ટ્રક મળી કુલ સત્યાવીસ લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ બોટાદ જિલ્લા એલસીબી દ્વારા વિદેશી દારૂનો જથ્થો કબજે કરવામાં આવેલ.
સાહેબ, આરોપી પકડાણા છે સાહેબ?
આ દારૂનો જથ્થો બરવાળા વિસ્તારના બુટલેગર છે શિવકુભાઈ કરપડા, જે રેફડાના રહેવાસી, એની જગ્યા પરથી ધરપકડ કરી છે અને એના સાથીદાર હિતેન્દ્ર ઉર્ફે મુન્નો અમકુભાઈ ખાચર અને એક એક એનો માણસ હતો સુરેશ આસુરામ પોટલિયા, એ જગ્યા પરથી ભાગી ગયા છે, પણ હાલ શિવકુભાઈ કરપડાની ધરપકડ કરવામાં.
સાહેબ, જથ્થો ક્યાંથી આવતો?
તપાસ દરમિયાન જથ્થો ગોવાની કોઈ ડિસ્ટિલરીનો છે અને મોકલનાર વ્યક્તિ સૈતાનસિંહ મારવાડીનું નામ ખુલ્યું છે હાલ સાચો.